વ્લોગને આપણે આવી ગયા એક મસ્ત લોકેશન. તમે લોકેશન જુઓ, હાવ સુનસાન એરિયો છે.
મરે મરે યાર.
આપણે આમાં જુઓ, આપને એક વસ્તુ મળી, એના નામે શેટો, એના અહીં શેટો કહેવાય અમારા એરિયામાં. એમાં એવું હતું, આ હે ને ઢાંકણામાં જરી ખીંડું હતું, ઢાંકણું આમ નાખી દીધું હે. અહીંયા આવી રીતનો આડો પડ્યો છે અહીંયા, એમાં આ બિચારો અંદર ફસાયેલો હતો. એનો અટાણ આપણે કાઢવાનો છે જો આવી રીતનો. કેદી ફસાયો હોય આપણે કાંઈ ખબર નથી. તો ચાલો આને રિલીઝ કરીએ. બાકી આપણે કબૂતરે ખોલવા છે પેલા. જો બિચારો કેવો રાજી થાય છે, જોજો રિલીઝ થાય છે. જો નીકળશે હમણાં. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જાય મિત્રો. જો ધીરે ધીરે વહી ગયો છે, જો પથ્થર હેઠે વયો જાણ કરે છે. જો
અહીંયા
જરિયો દરિયો કરી દેજો, હરી કરે છે મિત્રો.
હરી કરી પાછળ.
જો નીકળો, જો નીકળો, જો જાય.
હવે આમ જો મિત્રો, એટલે આપણે આવું કોઈ દિન પ્લાસ્ટિક પાણી નાખવાનું નહીં, એમાં ઢાંકણું નાખવાનું આમ પડી ગયું તો ઢાંકણું ખોલી નાખો, ખુલ્લું હોય તો
अरे कहना क्या चाहते हो?
નાખવાનું શકી કરીએ, બાકી એને કોઈ દિન ઢાંકણું બંધ હોય નાખવાનું નહીં. એટલે આપણે સિંહાને આપણે નાખી દઈએ.
બાકી જો આપણે આ લોકેશન આવ્યા હતા ને આપણે બિચારો એવી રીતનો મળ્યો હતો, એ આપણે અહીંયા મળ્યો હતો મિત્રો. બિચારો જીવ એનો અમે બચાવ્યો છે. અહીંયા અમે કેટલી ઘણી મહેનત કરીએ. જો પાણી આમ એટલામાં ફેલાઈ ગયું છે, આ એટલામાં પાણી ફેલાઈ ગયું, કયું ના મહેનત કરીને કાઢવાની. તો બાકી એ જ હતું. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો ક્લિપ જોઈ લીધી, તો હવે આપણે આગળનું કન્ટિન્યુ કરી. જો આપણા કબૂતરા અંદર છે તો કાઢી લઈએ. નહીં તો આપણે નીકળીને ઉડી ગયા છે સીધા. આ કબૂતર આપણી પાસે આવીને જો તરાર ખાય છે. આપણે આમ જો મેકી દઈએ તો જાતા નથી અંદર. બાકી જો આપણા
આ છુપીને ખાવાની કોશિશમાં એ ખા
આ નરની આપણે હજી જોડી થઈ નથી, ચોટીદાર હે આપણે. અને આની આપણે જોડી કરવાની કરી હોય. કી માદી છે સાહેલીની, આની માદી કઈ છે ચોટીની?
હમ ચોટી માદી, ચોટી માદી અહીંયા રહી હેઠી.
તો મિત્રો ચોટીની માદી અવડી આ છે. જો આ ચોટીનું જ બચ્ચું છે. ભાઈ ચોટી બીજો હતો, એ બેન જોડી નાખવાની કરી છે, જોડી નાખી છે આપણે. અને આપણે ગુટકે રહી ગયો ઓલો, તો એની હવે જોડી થઈ ગયા છે ને. બાકી આ જો અહીંયા આપણે આ આપણી જોડી છે ને, આ આ માદી ના નર હાથમાં પકડો, આ બીતા જ નથી જરીએ.
આ બે જા કોઈલું, બે જા અહીંયા આ બે જા કોઈલું.
ગમે તે આપણા હાથમાં બેસી જાય, ગમે એના હાથમાં બેસી જાય. જા જો આ મિત્રો આપણું હેન્ડ ટેન્ક તો હે નહીં, પણ આપણે આને અંદર અટેક મારી દીધો. વરિયા નરામ જો ઉડેડો તો વરિયા આવી ગયો.
ખંભે બેહાડ.
વરિયા આવી ગયો ને તું જો એમ નમ રે કે આપણે અડી તો ભાગી જાય. જો એવું નથી કે ભૂખાય છે, આપણે ખવડાવી દીધું, જાન ઉડાડી દીધું. હમણાં કડી થાય પાછો આવી જાય.
ઓ હા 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 હા.
બાકી અહીં પતી ગયા. અહીંયા એક આ કાળી માદીના સફેદ નર જ આપણે બહુ એવા હે. બાકી આ બીજા કોઈ આમ જેવા તેવા એવા હે, પણ ઉના જેવા નથી. એ કોઈ બી જાય બી ટૂંકમાં. હું આ તો જો થાય.
ઓ.
તો મિત્રો આજના વિડીયોમાં એટલું જ ને, આપણે મળીએ આગલા વ્લોગમાં. તો સુધીમાં બાય.